જો આ શેરડીના દાંડા, આ શેરડી છે અને શેરડીમાં આંતરગાંઠ છે 1, 2, 3, 4, 5, 6. આ બાજુ 1, 2, 3 ભાગ છે ને આ બાજુ બી 1, 2, 3 ભાગ છે ને? સરસ, બરાબર છે, બરાબર ભાગ. તો હું મોટો ભાઈ છે, તો મોટા ભાઈ તરીકે દેખો, મારા દાદા મને એવું કહે છે કે લે તારે અડધી અડધી શેરડી, તમારા મોટા ભાઈ અને નાના ભાઈ મતલબ બંને અડધી અડધી શેરડી વેચીને ખાવાની છે. કેટલી? અડધી અડધી. કેટલી? અડધી અડધી, બરાબર ને? અડધી અડધી એટલે કેટલું થયું? 50-50 થયું. હા, 50-50 થયું, બરાબર ને? તો આનો ગુણોત્તર કેટલો નીકળે? 1:1. કેટલો નીકળે? 1:1. 50 એકુ 50, 1:1 ગુણોત્તર નીકળે. તો આ ગુણોત્તર કહેવાય. આને શું કહેવાય? ગુણોત્તર. હવે આમાં ધ્યાન આપો તમને. હવે આ મારો નાનો ભાઈ કહેશે, હે એ તો મારી કરતા 2.5 વર્ષ મોટો છે, હા એમ તો કેટલી બધી અત્યારે લગીન શેરડી 2 વર્ષમાં કેટલી બધી શેરડી ખાઈ લીધી હશે, મેં એટલી બધી શેરડી ખાધી નથી, બરાબર? તો મારો નાનો ભાઈ શું કહેશે, એક કામ કરો, મને 4 ભાગ આપો, મને કેટલા ભાગ આપો? 4, અને એને કેટલા ભાગ આપો? 2 જ ભાગ, બરાબર? 2 મતલબ મને 4 ટુકડા આપો, 1, 2, 3, 4, અને કેટલા આપો મોટા ભાઈને? 2 ટુકડા, કેમ કે મારી કરતાં મોટો છે તો એને વધારે ખાધી હશે, બરાબર ને શેરડી? તો આ ગુણોત્તર કેટલો થયો? 2:4. પણ આનું પણ જો આ 2, 1, 2, સમજ પડી ને? 2 ભાગ્યા 4, 1 દુ દુ, તો અહીં 1 આવ્યો ને અહીં કેટલો આવ્યો? 2, તો 1:2, 1:2. સમજ પડી આ ગુણોત્તર કેમનો આવ્યો? 1:2. તો આ એક પ્રકારનો શું છે? ગુણોત્તર છે. શું છે? એક પ્રકારનો ગુણોત્તર. તો હવે છોકરા ધ્યાન આપો કમ્પ્લીટ. હા, આ શેરડીનો છે ને શરૂઆતનો ભાગ, આ શરૂઆતનો ભાગ તે મીઠો હોય, કેવો હોય? મૂળિયાવાળો ભાગ છે ને તે મીઠો ભાગ હોય, બરાબર? મીઠો ભાગ મતલબ ગળિયો ભાગ કે એને, ગળિયો ભાગ. ને અંતિમ ભાગ છે ને આ એટલો બધો ગળિયો હોય, એટલો બધો ના ગળિયો હોય, ખબર ને? ઉપરનો ભાગ એટલો બધો ગળિયો હોય ના, બરાબર છે? વધુ ગળિયો ના હોય, વધુ ગળિયો ના હોય, મતલબ કે મોરા જેવો હોય થોડો, બરાબર છે? મોરો હોય. તમે ટ્રાય કરો તો મૂળિયાવાળો ભાગ છે ને એકદમ ગળિયો લાગતો હોય ને, આ ઉપરનો ભાગ એટલો ગળિયો હોય નહીં. તો શું કહેશે કે દાદા તમે તો છે ને આ 2 ગળિયા ભાગ કોને આપી દીધા? મોટા ભાઈને. કોને આપી દીધા? મોટા ભાઈને. મારે આ જેટલા આ છે મતલબ આ ગળિયાને તે ભાગ ખાવા પડે છે. તો પછી અલગ અલગ ભાગ પર આવશે. એક કામ કર, એક ગળિયો ભાગ તું લે, એક ગળિયો ભાગ અને એક તુરો મતલબ સાદો ભાગ અને આપ, બરાબર ને? તો એને વચ્ચે ભાગલા કરશે. જો મને એક પ્રકારનું શું થયું? આ ગુણોત્તર શોધું છું. હું શું શોધું છું? ગુણોત્તર શોધું છું કે એક કામ કરજે કે આ એક ભાગ તું રાખજે, એક ભાગ અને આપજે, એક ભાગ તું રાખ, એક ભાગ અને આપ, એક ભાગ તું રાખ, એક ભાગ અને આપ, બરાબર ને? મતલબ સમાન સમાન છેલ્લે 50-50 થઈ જશે. પણ એવું નહીં કે ખાલી વચ્ચેથી કટકા કર્યા, બરાબર ને? એક ગળિયો ભાગ આપણે આ મોટા ભાઈને આપ્યો, એક ખારો, એક નોર્મલ ભાગ અને આપ્યો, પછી બીજો ગળિયો ભાગ અને આપ્યો, ત્રીજો ગળિયો ભાગ અને આપ્યો, ચોથો અને ભાગ, ને પાંચમો એને, બરાબર ને? સમજ પડે છે? તો આ પ્રમાણે મેં સમાન એના ભાગ કર્યા છે. આ પ્રમાણે ગુણોત્તર શોધે. આ પ્રમાણે શું શોધાશે? ગુણોત્તર શોધાશે. અને આ જે વચ્ચે મેં એક જેમ એક કીધું હતું ને તેનું મધ્ય બિંદુ કહેવાય. શું કહેવાય? મધ્ય બિંદુ. કયું બિંદુ? મધ્ય બિંદુ. હવે ધ્યાન અહીં થિયરીમાં જો ધારો કે બિંદુ એ x x1 y1 અને બિંદુ બી x2 y2 ને જોડતા રેખાખંડ એ બી ને જોડતો રેખાખંડ કયો છે? એ બી ને બિંદુ પી, જેમ કે અહીંયા આપણે નામ આપી દઈએ, અહીં એ લખીએ, અહીં બી કરીએ, અહીં વચ્ચે પી કરી દઈએ, ક્યાં પી એક્સ વાય એ એમ વન અરે એમ વન જેમ એમ ટુ ગુણોત્તરમાં વિભાજન કરે છે, તો વિભાજન બિંદુ પી એક્સ વાયના યામ કેટલા? તો પી એક્સ વાયના યામ આ પ્રમાણે થશે. જો આપણે અહીંયા આગળ અલગ અલગ બિંદુ, ચાલો અહીંયા આગળ નહીં, આપણે અહીંયા આગળ દોરી છે આકૃતિ અલગથી. તો બિંદુ કયા છે? એ બી. કયા બિંદુ છે? એ બી. બિંદુ એ x1 y1 અને બિંદુ બી x2 y2 ને જોડતો રેખાખંડ, આ જે રેખાખંડ તેના અહીં બિંદુ છે આગળ, તેના યામ છે એક્સ ને વાય નો ગુણોત્તર એમ વન જેમ એમ ટુ, એમ વન જેમ એમ ટુ. તો બિંદુના યામ શોધવાના. દેખો, મેં તમને કાલનું કીધેલું કે ઋતિક રોશનનું પહેલું કંઈક મૂવી છે કહો ના પ્યાર હે, બરાબર? તો તેમાં એક એમનું સોંગ છે કે ચલે હમ ગગન સે દૂર, ક્યાં? ગગન સે દૂર, ગગન સે દૂર. ચાલ તમને બીજી રીતે સમજાવું, બરાબર? એ સોંગ યાદ રહે તો સરસ છે, સોંગ એવું હોય તો સાંભળજો, હું સંભળાવીશ તમને, બરાબર? ચલે હમ ગગન સે દૂર. આ હું તમને એક વાત કહું છોકરા, તમને કડિયા ડુંગર લઈ જાઉં કે પાવાગઢ લઈ જાઉં? ક્યાં તમને ગમે પ્રવાસમાં? ક્યાં ગમે? કડિયા ડુંગર કે પાવાગઢ, ક્યાં ગમે? અલા બોલો, કડિયા ડુંગર કે પાવાગઢ? ક્યાં ગમે? પાવાગઢ. ભાઈ ઓપ્શન બે જ છે, આપણે કેદારનાથ હું એ બોલ્યો છે નથી. હા, જો કડિયા ડુંગર કાં તો પાવાગઢ, તો સિમ્પલી બગા મોસ્ટ ઓફલી લોકો પાવાગઢ કહેશે. કેમ પાવાગઢ કહેશે? કડિયા ડુંગર તો આવ્યું, હા, આપણે રોજનો રોજ અહીં જવાય બી ખરું, 20-25 કિલોમીટર દૂર છે, પણ પાવાગઢ કેટલું દૂર છે? ચાલ બીજું કહું તમને, પાવાગઢ લઈ જાઉં કે જમ્મુ કાશ્મીર બાજુ લઈ જાઉં? ક્યાં જવું છે? જમ્મુ કાશ્મીર. પાવાગઢ કે જમ્મુ કાશ્મીર? કારણ કે જમ્મુ કાશ્મીર જ, કેમ કે પાવાગઢ તો આવી રહ્યું, જમ્મુ કાશ્મીર કેટલું દૂર પડે? હોત પડી ને, કેટલું દૂર પડે? કેટલું દૂર પડે? તો દેખો ત્યાં નહીં, એમ વન કોની સાથે જોડાશે? જો એમ વન એક્સ વન જોડે નહીં જોડાય, નજીક નજીક નહીં જોડાય, ક્યાં જોડાશે? ચલે હમ ગગન સે દૂર, પછી આપણે એમ ટુ ગગન સે દૂર, બરાબર ને? જો એમ વન જોડાશે એક્સ ટુ વાય ટુ સાથે અને એમ ટુ જોડાશે એક્સ વન વાય વન સાથે, મતલબ દૂર દૂર સાથે એ મળશે, દૂર દૂર જોડાશે. નજીકમાં શું રાખ્યું છે? કડિયા ડુંગર શું રાખ્યું છે? હા, જમ્મુ કાશ્મીર જાય. પાવાગઢ શું રાખ્યું? જમ્મુ કાશ્મીર જાય, દૂર જાય થોડા, નજીક નહીં રહેવું, બરાબર? તો એમ વન દેખો, હવે વિભાજન બિંદુ પીના યામ એક્સ વાય બરાબર, જો એમ વન એક્સ ટુ, એક મિનિટ, ચાલો M one X two, M one X two, જો એક્સ ટુ ધ્યાન નહીં, M one X two, M one X two છે ને, ચલે હમ ગગન સે દૂર, બરાબર ને? એને દૂર જવું જ ગમે. એમ વન એક્સ વન નહીં કરે, એમ વન એક્સ ટુ બરાબર વત્તા M two X one, M two X one, M one X two વત્તા એમ ટુ એક્સ વન છેદમાં એમ વન વત્તા એમ, પછી અલ્પ વિરામ કરીને આવશે M one Y two, M one Y two વત્તા એમ ટુ વાય વન છેદમાં એમ વન વત્તા એમ ટુ. જે આ રહ્યું સૂત્ર, વિભાજન સૂત્ર. આ કયું સૂત્ર છે? વિભાજન સૂત્ર. તેમાં પીના યામ એક્સ વાય બરાબર એમ વન એક્સ ટુ વત્તા એમ ટુ એક્સ વન ભાગ્યા એમ વન વત્તા એમ ટુ, ને આ વાયના યામ ત્યાં રહ્યા એમ વન વાય ટુ વત્તા એમ ટુ વાય વન છે ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ. આટલું મત પડે છે, સિમ્પલ. ઓકે, આ સૂત્ર બગા ખાલી એટલું જ યાદ રાખવાનું કે આવીને વિભાજન કરે છે ત્યાં ગુણોત્તર મળે છે આપણને અલગથી, બરાબર? અને એમાં M1 જે M2 છે એક પ્રકારનો ગુણોત્તર દર્શાવે છે અને આ યામનું સૂત્ર આ રહ્યું, વિભાજન સૂત્રના યામનું સૂત્ર આ રહ્યું. જો વિભાજન બિંદુ એ મધ્ય બિંદુ હોય તો વિભાજન સૂત્ર M1 જેમ M2, મતલબ કે મધ્ય બિંદુ મતલબ આ બાજુ, બરાબર ને? અહીંનું હોય, બરાબર છે? તો અહીં PXY હોય, અહીં એ હોય તેના કઈ યામ હશે, અહીં બી હોય તેના કઈ યામ હશે, બરાબર? તો મધ્ય બિંદુ હોય તો તેના M1 જેમ M2 કેટલું? 1 જેમ 1 મુકાય, હા, બરાબર ને? આપણે અહીંયા આગળ ભાગ પડેલા, જેમ કે જો ક્યાં ગયું, જો આપણે ભાગ પાડ્યા 50 50 થઈ ગયું, બરાબર ને? તો ત્રણ ભાગ અને મળ્યા, ત્રણ ભાગ આ ભાઈને મળ્યા, મોટા ભાઈને, ત્રણ ભાગ નાના ભાઈને મળ્યા, બરાબર? તો 3 1 3, તો 1 જેમ 1, 1 જેમ 1, તો મધ્ય બિંદુ તો કેટલું આવે ગુણોત્તર? 1 જેમ 1. તો M1 બરાબર કેટલું હશે? 1, અને M2 બરાબર પર કેટલું? 1, બરાબર ને? આટલું સમજ પડી સિમ્પલ. જો મધ્ય બિંદુ હોય તો આ સૂત્ર અલગ થશે, વસ્તુ તો એક જ છે, બાકી તમે એક મૂકો તો છેલ્લે આ વસ્તુ આવી જ જશે, બરાબર? દાખલો ગણવાનું સરળતા રહેશે જો તમે આ મૂકશો તો, વધારે કંઈ પોઈન્ટ છે નથી આગળ, બરાબર? ચાલો ધ્યાન હવે આપો. M1 X2 plus M2 X1 ભાગ્યા M1 plus M2, અલ્પવિરામ કરજો, M1 Y2 plus M2 Y1 upon M1 plus M2. તો આ સિમ્પલ આપણે એક મૂકો છો તો આ જવાબ આવે છે મધ્ય બિંદુના યામનું સૂત્ર. કોનું સૂત્ર? મધ્ય બિંદુના યામ. તમે આ બધી ગણતરી કરવાની જરૂર ના રહે, બાકી તમે અહીંથી શરૂઆત કરશો, હા, તો એ દાખલો તમને આવડશે, પણ અહીંથી કેવું કે તમારા થોડા આ બે સ્ટેપ કટ થઈ જશે, એક બે સ્ટેપ કટ થઈ જશે. તો ડાયરેક્ટ છે X1 plus X2 upon 2, અલ્પવિરામ કરીને Y1 plus Y2 upon 2. બિંદુઓ 4 -3 8 5 ને જોડતા રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો P of x Y બરાબર સૂત્ર છે સિમ્પલ M1 M1, જો આ છે M1, આ છે M2, આ છે X1, આ છે Y1, આ છે X2, આ છે Y2. તો દેખો M1 ક્યાં જશે? દૂર. M1 ક્યાં જશે? દૂર. તો M1 X2 વત્તા હવે M2, હવે M2, M2 X1 ભાગ્યા M1 plus M2. તમારે પહેલાં એક્સ શોધવો હોય ને પછી વાય શોધવો હોય ને તો કોઈ વાંધો નહીં, પહેલાં આટલું કરો પછી વાયનું કરો તો કોઈ વાંધો નહીં. આપણે ડાયરેક્ટ એકમાં જ પૂરું થાય ને વધારે સ્ટેપ કરવાનું ના થાય એટલે કરીએ. હા દેખો હવે વાય વાળું કરીએ તો M1 M1 Y2, M1 Y2 વત્તા M2 Y1, M2 Y1 ભાગ્યા M1 plus M2. જો સૂત્ર લખી કાઢ્યું. હવે M1 X2, તો M1 કેટલા છે? તગડે 3, તગડે 3. X2 કેટલા છે? 8 અડે 8 વત્તા M2 કેટલા છે? 1 અડે 1. X1 કેટલા છે? ચોગડે 4. M1 વત્તા M2 3 વત્તા 1. M1 Y2, M1 કેટલા છે? તગડે 3, Y2 કેટલા છે? 5 અડે 5. M2 કેટલા છે? 1 અડે 1. M2 Y1, Y1 કેટલા છે? -3, -3 ભાગ્યા M1 plus M2 3 વત્તા 1.
8 તાલી 24, 24 વત્તા 4 એકુ 4 ભાગ્યા 3 વત્તા 1 4. 5 તાલી 15 વત્તા ઓછા ઓછા 3 એકુ 3 ભાગ્યા 4. 24 ને 4 28 ભાગ્યા 4. 15માંથી 3 જાય તો 12 ભાગ્યા 4. 4 સત્તા 28, 4 તાલી 12, તો સિમ્પલી 7 3. માટે પી ઓફ એક્સ વાય અથવા એક્સ વાય મતલબ સિમ્પલી યામ કેટલા મળ્યા? 7 અને 3, 7 અને 3, બરાબર. એક્સ કેટલા છે? 7. વાય કેટલા છે? 3. ઓકે.